વાત નવસારી જિલ્લામાં વરસાદી માહોલ યથાવત છે. ચીખલી તાલુકામાં ઝરમર વરસાદ વરસી રહ્યો છે. અન્ય તાલુકાઓમાં પણ ઝરમર વરસાદ છે. નવસારી જિલ્લામાં વરસાદી માહોલ યથાવત છે. ચીખલી તાલુકામાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. જિલ્લાના અન્ય તાલુકાઓમાં પણ ઝરમર વરસાદ વરસી રહ્યો છે. તો વલસાડમાં ગતરોજ મુશળધાર વરસાદ બાદ આજ ફરી ઝરમર વરસાદ શરૂ થયો છે. ઝરમર વરસાદ વરસી રહ્યો છે. અન્ય તાલુકાઓમાં પણ ઝરમર વરસાદ છે. નવસારી જિલ્લામાં વરસાદી માહોલ યથાવત છે. ચીખલી તાલુકામાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. જિલ્લાના અન્ય તાલુકાઓમાં પણ ઝરમર વરસાદ વરસી રહ્યો છે. તો વલસાડમાં ગતરોજ મુશળધાર વરસાદ બાદ આજ ફરી ઝરમર વરસાદ શરૂ થયો છે.